હા, તલાટી મેડમ બોલો છો?
હા, બોલો.
મેડમ, મહીપતસિંહ ચૌહાણ વાત કરું છું ખેડાથી.
હા, બોલો.
આ પેલા તમારા એક્સ આર્મીના જે પ્લોટ ફાળવણીની વાત છે એ બહુ દિવસથી અટકેલું છે, બેને પતાવી દો ને. તમે પણ નોટિસ આપો ને, એ લોકોને નોટિસ આપો કે ભાઈ આની અંદર ચુકાદો લાવવાનો છે.
આ નેક્સ્ટ મીટિંગમાં જે નિર્ણય આવશે એ થઈ જશે.
Ex Army છે, બિચારો હેરાન થઈ રહ્યો છે.
હા, તો એ પોતે મને ફોન કરીને કીધું કે તમને પ્લોટ ફાળવીએ.
એટલે એક્સ આર્મીને યાર શા માટે આવું કરી રહ્યા છે? મને નવાઈ લાગે છે ગુજરાતમાં.
તો નમસ્કાર મિત્રો, DBS Gujarat YouTube ચેનલમાં તમારું એકવાર ફરીથી સ્વાગત છે એક નવા કોલ રેકોર્ડિંગ સાથે. તો અત્યારે મહીપતસિંહ બાપુ જોડે એક એક્સ આર્મીનો જવાન છે, તેનો ફોન આવે છે અને તે તેની મેટર જણાવી રહ્યો છે કે તેની સાથે આવું 3 વર્ષથી ચાલ્યું આવી રહ્યું છે. હવે Ex Army શું જણાવે છે મહીપતસિંહ બાપુને તે તમે સાંભળો અને કોલ રેકોર્ડિંગ કેવું લાગ્યું તે કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. અને જો બાપુને દિલથી માનતા હોય તો એક લાઈક અને એક સબસ્ક્રાઈબર કરવું ભૂલતા નહીં. સાંભળો આ કોલ રેકોર્ડિંગ.
હાજી,
નમસ્કાર સર.
નમસ્કાર.
વાઘેલા ખુમાનસિંહ, બનાસકાંઠા પાલનપુરથી બોલું સાહેબ.
બોલો ખુમાનસિંહ, બોલો બોલો.
સાહેબ, હું Ex Army છું અને લગભગ હું 2001 24/1/2020ની એપ્લિકેશન આપેલી એક્સ મેનમાં જે 2 ગુઠા જમીન પ્લોટ મળે રહેઠાણ માટે, એ બધું કમ્પ્લીટ થઈ ગયું છે.
જી. પ્લોટ મળે ગામમાંથી, હા.
ગામના લોકોએ સહી પણ કરી છે, પંચાયતે પણ સહી કરી છે. એના પછી મેં એની બધી એપ્લિકેશનો પણ સ્વાગતમાં પણ મેં એનું કીધું, ડીડીઓ સાહેબને પણ કીધું, પણ એની કોઈ પેલી થતી નહીં એક્શન. એટલે મને વિશ્વાસ છે કે તમારા થ્રુ કદાચ એક્શન થશે. મેં તમારા એપિસોડ જોયા, એની અંદર મને ઘણું બધું સારું કામ લાગ્યું તમારું.
તમારા તાલુકા વિકાસ અધિકારી પાલનપુર લાગે છે?
હા, તાલુકા વિકાસ અધિકારી પાલનપુર. અને આજે હું એમને મળીને આવ્યો, હમણાં જ 15-20 મિનિટ પહેલા મળીને આવ્યો.
ગામ કયું તમારું? તમારું ગામ? તમારું ગામ?
તો ગામ કરજોડા ગ્રામ પંચાયત.
કરજોડા. શું ટીડીઓનું શું કેવું છે?
હા, ટીડીઓ સાહેબ કે હું તો એક્સ સર્વિસમેન જ છે સાહેબ, પણ મેં કે મારો કોઈ હોદ્દો નથી, હું તો તમને કે કહી શકું, પણ એમને એક લેટર લખ્યો હતો કે ગામના લોકોએ હોદ્દા અરજી આપેલી છે અને એમને ઠરાવ કરેલો, પણ લેટરમાં એવું કઈ લખેલું નહીં ઠરાવ કરેલો.
હમ હમ હમ
કે પંચાયતમાં એમ કીધું કે અમે કોઈ ઠરાવ કરેલો નથી એવું લખીને આપ્યું.
પણ એમના ગામના લોકોને કોણે સત્તા આપી? વાંધા સરકારના ધારાધોરણ મુજબ ગામના લોકોની કોઈ સત્તા નથી કે તમને અટકાવી શકે એ બાબતમાં.
તો આરે એમ કે ગામના લોકો અમને ઠરાવ લખીને આપે ને તો જ તમને આપું. હવે મને એ ખબર નહીં પડતી કે તલાટી એમ કે હું તમને આપવા માંગુ પણ મને ઉપરથી દબાણ છે, એવા પંચાયત સભ્યો એવું કે. અને હાલ તાલુકા વિકાસ અધિકારી એમ કે અમારો કોઈ એવો દબાવ નથી, પણ લોકો લખીને નહીં આપતા. હવે તલાટી પણ ચેન્જ થઈ ગયા, હવે બીજા તલાટી આયા એ પણ આવું કહે.
લોકો શું લખીને આપે? લોકો જો પાવર છે.
તો આવો તલાટી ક્રમ મંત્રીને તમે સાહેબ પૂછી શકો, મારા નંબર છે એમનો
બોલો નંબર, વાત કરીએ.
79
એક જ મિનિટ.
તમે જે વ્યક્તિને કોલ
એમનો ફોન વેટિંગમાં આવે છે.
હા, તો એ મેડમના હાલ મેં સાહેબને તાલુકા વિકાસ અધિકારીની વાત કરી તો એ રહે કે મારો કોઈ હોદ્દો નથી, તમારે પંચાયત લખીને આપવી ને પંચાયતે મને ઓલરેડી કાગળોમાં લખીને આપી દીધું હતું.
બરાબર.
પણ મેં એમના કાગળિયા પણ આગળ પીએમમાં પણ મોકલી દીધા છે અને સ્વાગતમાં પણ એનો કોઈ એક્શન નથી થઈ.
તમારી પાસે કલેક્ટરનો ઓર્ડર છે તમારી પાસે કે તમને જમીન ફાળવી?
અને હા, એમનો, હા, સાહેબે એમને કીધું કે પ્લોટ ફાળવી આપો અને એમનું પંચનામું પણ થયેલું છે, જે પ્લોટ મને ફાળવાના હતા એ મેડમનું નામ પણ.
બસ, જોઈ લઈએ, જોઈ લઈએ, જોઈ લઈએ.
તમે જે વ્યક્તિને કોલ કરી રહ્યા છો.
હાલો, તમારા સરપંચ કોણ છે?
સરપંચ તો સાહેબ માજી રાણા પ્રતાપભાઈ કરીને છે.
અત્યારે ચાલુ છે કે વહીવટદાર છે ગામમાં?
એ ચાલુ જ છે, ચાલુ જ છે.
એમનું શું કહેવું છે?
એ એમ કે હું તો ભાઈ તમને લખીને આપી દીધું ને ફાળવા માટે પણ તૈયાર છું એમ કહી રહ્યા.
એમનો કોઈ વાંધો નથી.
એમને નહીં, એમને એમ તો સહી કરીને આપી દીધી સરપંચ અને બધી પંચાયત બોડીએ મને સહમતિ લેટર પણ આપી દીધો લખીને એમના હાથે કે અમે આપવા માટે તૈયાર છે.
તો પછી કામ તલાટીનું છે, તલાટીએ ફાળવવાનું આવે, લખવાનું, નોંધ પડવાની આવે.
હવે તલાટી નોંધ કેમ નહીં પાડતી? હાલ મને તાલુકામાં ગયા તો એમના ક્લર્ક પણ એમ કહે કે તમારે તલાટીનો પ્રોબ્લેમ છે, મને તલાટી એમ કે છે કે મને ઉપરથી દબાણ છે એવું કહે. હવે મારે માનવું કોની વાત?
શેનું દબાણ? દબાણ લાવો, લેખિતમાં લાવો કે દબાણ શેનું દબાણ?
અને અહીંયા
ચાલુ રાખો. હેલો, હા, તલાટી મેડમ બોલો છો?
હેલો. હા, બોલો.
મેડમ, મહીપતસિંહ ચૌહાણ વાત કરું છું ખેડાથી.
હા, બોલો.
આ પેલા તમારા એક્સ આર્મીના જે પ્લોટ ફાળવણીની વાત છે એ બહુ દિવસથી અટકેલું છે, બેન, પતાવી દો ને.
હા, મીટિંગ રાખી છે નેક્સ્ટ વીકમાં.
બરાબર, સરપંચના વાતો છે નહીં, કલેક્ટર સાહેબનો હુકમ છે, બધું જ પતી ગયેલું છે, તો ભાઈ બેન અટકે છે ક્યાં? એક એક્સ આર્મીને આપણે તરત મદદ કરવાની આવે, આપણે ટાઈમ ના બગાડવાનો આવે એમાં બેન.
હું તો મીટિંગ કરું, પણ મીટિંગમાં સભ્યો ડિસિઝન ના અધિકાર નહીં સભ્યોના વગર ઠરાવ લખવાનો.
સભ્યોને ક્યાં જરૂર છે? સરપંચે બી લેખિત આપી દીધેલું છે, સરપંચે ઓલરેડી લેખિત આપી દીધેલું છે, કલેક્ટરનો ઓર્ડર છે, તો ક્યાં આપણે અટકવાનું ક્યાં રહ્યું છે?
શું? એ જ અટકવાનું એ જ છે કે સભ્યો એક્ઝેક્ટ પ્લોટના નક્કી કરીને આપતા નથી. લાસ્ટ વીક મીટિંગ મારી ભરેલી મીટિંગમાં કશો નિર્ણય ના આવ્યો. નેક્સ્ટ વીક પાછી મીટિંગ રાખીએ. એ તો મારો સભ્યો જ્યાં સુધી સહમતિ ના દર્શાવે બહુમતીથી, તો સુધી હું કઈ રીતે ઠરાવ લખી શકું?
એમ નહીં, સભ્ય સહમતિ નથી આપતા તો સભ્ય વિરોધમાં છે એવું ખરું?
હમ. હા,
સભ્યો બધા વિરોધમાં છે એવું કશું છે આપણા પાસે?
સભ્યો વિરોધ નથી આવતો એમ નિર્ણય આવે તો હું લખી દઉં, પછી સભ્ય સહમત છે તો લખી દઉં અમે.
કલેક્ટર આપણી પાસે કલેક્ટરનો હુકમ છે. માની લો ગ્રામ પંચાયતના બધા જ સભ્યો, હું તો મને ખબર નથી શું વિગત છે, કોઈ વિરોધ છે કે નહીં, પણ એ લોકો જો સહમત ના થાય તો આપણે ઓર્ડર નહીં કરવાનો?
હા હા. હા હા. અવાજ કપાય, ફરી બોલો.
કલેક્ટરનો આપણી પાસે ઓર્ડર છે કે એક્સ આર્મીને બે જે જમીન છે જમીન ફાળવવી, બરાબર છે, આપણી પાસે હુકમ છે અને ગવર્મેન્ટનો નિયમ છે, નોર્મ્સ છે.
હા હા. બરાબર. હા હા. હા હા.
તો આ લોકો પંચાયતના સભ્યો જો નખરા કરે તો આપણે નહીં ફાળવવાની?
હા, મારા હાથમાં થોડી ફાળવાની સત્તા હે, તમે આપી દો.
બેન, આપણી પાસે હુકમ જ છે, આપણા હુકમના આધારે નોંધ કરવાની છે, આપણે હુકમના આધારે નોંધ જ કરવાની છે.
નહીં, તલાટીના હાથમાં કોઈ સત્તા જ નથી. તલાટીના ખાલી લેખિતમાં આપવાનું જ છે કે ભાઈ આ મિટિંગમાં હવે જે નિર્ણય થાય કે ભાઈ નિર્ણય આવે છે તો નથી આવતો, હું તો લેખિતમાં જ આપવાની ને, મારા હાથમાં ક્યાં ફાળવાની સત્તા
ગ્રામ પંચાયતના સભ્ય કલેક્ટરના હુકમથી મોટા છે?
નથી. પણ હું એ જ કહું છું ને કે એ લોકો નિર્ણય ના લાવે કે બહુમતી કે ભાઈ કોઈ રીતે, તો મારે તો લેટર લખીને જ આપવાનું કે આ કલેક્ટરના હુકમ ઉપર સભ્યો નિર્ણય નથી કરતા, પછી આગળ ઉપરના લેવલે જે ડિસિઝન લેવું લે.
આપો ને નોટિસ આપો ને બેન, બેન નોટિસ આપો. તમે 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 તલાટી તરીકે સભ્યોને નોટિસ આપો.
અરે એક મિનિટ, એક મિનિટ, હું મહિના પહેલા જ મારી બદલી થઈ છે કરજોડામાં. એક મિટિંગ મેં ઓલરેડી લઈ લીધી છે અને બીજી મિટિંગ મારી અઠવાડિયે આવતા વીકમાં છે જ, બરાબર?
જી, એટલે
એટલે મારું કામ તો કમ્પ્લીટ જ ચાલે છે. આ નેક્સ્ટ મિટિંગમાં જે નિર્ણય આવશે એ થઈ જશે.
તમે પણ નોટિસ આપો ને, એ લોકોને નોટિસ આપો કે ભાઈ આની અંદર ચુકાદો લાવવાનો છે. Ex Army છે, બિચારો હેરાન થઈ રહ્યો છે.
મિટિંગમાં જે નિર્ણય આવશે એ બીજી કોલ કરીને કહીશ, બરાબર?
મીટિંગમાં નિર્ણય નહીં લેવાનો બેન, આપણો હુકમનો પરિપત્રનો અમલ કરવાનો છે બેન, આપણે નિર્ણય નહીં લેવાનો.
સારું, તો હું નિર્ણય લઈને આપું. આગળ ડીડીઓ સર માન્ય ના રાખે તો કે તલાટીનો હુકમ નહીં ચાલે, તમે કે સભ્યોના ઠરાવ લાવો તો.
બેન, કલેક્ટરનો ઓર્ડર છે, કલેક્ટરનો ઓર્ડર ખબર છે તમને? કલેક્ટરનો ઓર્ડર
તમે મને કલેક્ટરનો ઓર્ડર વોટ્સઅપ કરો.
તમને પૂછવાનું નહીં કીધું? કલેક્ટરે તમને પૂછવાનું નહીં કીધું? ગ્રામ પંચાયતના સભ્યને પૂછીને એ હા પાડે તો આપ, એવું નહીં કીધું તમને?
સર, મને વોટ્સઅપ કરો. સર, મારો સાંભળો, મારો આ જ વોટ્સઅપ નંબર છે, તમે મને વોટ્સઅપ કરો, બરાબર?
ના ના, વોટ્સએપ નહીં બેન, આપણે ફોન પર વાત થઈ રહી છે, વાત કરો ને ફોન પર, શું વાંધો છે?
તમારો એક તો અવાજ ક્લિયર નહીં આવતો, એક તો તમારો અવાજ ક્લિયર નહીં આવતો અને તમે મને વોટ્સઅપ કરો, બરાબર?
કમ્પ્લેટ ક્લિયર સંભળાય છે.
કલેક્ટરનો હુકમ હું આગળ જોઈ લઉં, કારણ કે મારા ધ્યાનમાં કલેક્ટરનો હુકમ આવ્યો નહીં હજુ, બરાબર?
તમને કલેક્ટરનો હુકમ આપ્યો છે? નહીં આપ્યો? હાલો હાલો,
હેલો, હા સર.
આ એવું કે છે તલાટી કે કલેક્ટરનો હુકમ નહીં આપ્યો એવું કે છે?
કલેક્ટરનો હુકમ નહીં, એમને પ્લોટ ફાળવવા માટેનો ડીડીઓનો લેટર છે સાહેબ, હું તમારી કને લેટર છું.
આપી દીધેલો છે લેટર? એમને આપી દીધેલો છે તમે ફાળવવા માટેનો?
હા, એમના કન લેટર, એમના કનેથી જ મેં કોપી લીધી, એને આપવા માંગતા હતા, પણ એક ભાઈ વિરોધ કર્યો ને એના પછી એમને મને પ્લોટ નથી આપ્યા. અને હાલ પંચાયત બોડી મને તાલુકા વિકાસ અધિકારી એમ કહે કે મેં એવું કંઈ કર્યું નહીં, તમારો લેટર ઠરાવ આવી જાય તો હું આપું. પંચાયત બોડી મને કહે કે અમે ઠરાવ હાલવા માટે તૈયાર. મને કાલે પણ એમને મેસેજ ફોન કરેલો.
કોણ પંચાયત બોડી? ડીડીઓ નો ઓર્ડર આવ્યો પછી શેની પંચાયતની બોડી?
હા, તો એ પોતે મને ફોન કરીને કીધું કે તમે પ્લોટ ફાળવી દો.
એટલે એક્સ આર્મીને યાર શા માટે આવું કરી રહ્યા છે? મને નવાઈ લાગે છે ગુજરાતમાં. તમે એક કામ કરો,
અને સાહેબ 3 વર્ષથી હેરાન કરે છે.
સાંભળો મારી વાત, પહોંચો મારી વાત સાંભળો.
હા સાહેબ.
અત્યારે તમે ટીડીઓને મળો, એમને એવું કહો કે 7 દિવસમાં મને જો પ્લોટ ફાળવવામાં નહીં આવે તો 7 તારીખે મહીપતસિંહ ચૌહાણ આવી રહ્યા છે તાલુકા વિકાસ અધિકારીને મળવા તાલુકા પંચાયતમાં.
હા સાહેબ. હા. હા સાહેબ.
કહી દો, એવું સૂચના આપી દો.
તાલુકા પંચાયતના ટીડીઓ, પાલનપુર ટીડીઓને માલમ થાય કે 7 તારીખ સુધીની અંદર આ જે એક્સ આર્મીની જે પ્રક્રિયા છે, કામગીરી જે અટકેલી છે, આપવાનું હોય તો હા, ના આપવાનું હોય તો રિજેક્ટ કરીને ઓર્ડર કરીને મેટર ક્લોઝ કરે.
હા, હું એમને પાછું મળીને આવ્યો. એમને જ મને કીધું તમારે પંચાયત બોર્ડમાં જવાનું છે. હા હા,
અન્યથા મહીપતસિંહ ચૌહાણ 7 તારીખે 7મી ડિસેમ્બરે પાલનપુર તાલુકા પંચાયતની અંદર આ બાબતની કામગીરી નો પૂછવા માટે અને જવાબ લેવા માટે રૂબરૂ આવશે.
5 તારીખે,
7 તારીખ,
7 ડિસેમ્બર.
7 ડિસેમ્બર આપી દો એમને, કહી દો.
હા હા, તો હું મળી લઉં હાલ તાલુકા.
7 તારીખ પછી જવાબ આપવો પડશે. તલાટી બી નહીં ભાગી શકે જવાબમાંથી, ટીડીઓ પણ નહીં ભાગી શકે અને જે બી લોકો છે એ બાબતની અંદર જવાબ આપવામાંથી બચી નહીં શકે.
હા હા સાહેબ, પણ જવું પડશે એમને એટલે.
જવાબ આપવો પડશે અને ગુજરાત જવાબ માંગશે.
હા સાહેબ.
સવાલ અહીંયા એક્સ આર્મીનો છે.
સાહેબ,
જી
thank you સાહેબ, હું જઉં છું હમણાં હાલ જ જઉં એમના કને અને એમ કહીશ કે 7 ડિસેમ્બર સાહેબ અહીંયા આવશે મારી પાસે સાહેબ.
જી, પહોંચો, કહી દેજો 7 તારીખે મહીપતસિંહ આવશે આની ઉઘરાણી કરવા, આ કામની ઉઘરાણી કરવા કેજો.
Okay okay sir, thank you sir.
તો મિત્રો, કોલ રેકોર્ડિંગ સાંભળ્યું તે બદલ તમારો આભાર અને મહીપતસિંહ બાપુ વિશે તમારું શું કહેવું છે તે કોમેન્ટ કરી જરૂરથી જણાવજો.